jamnagar શહેરના મહેશ્વરીનગર વિસ્તારમાં આવેલ ચોકલેટ બિસ્કીટના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ભારે દોડધામ મચી. મળતી વિગતો અનુસાર jamnagar શહેરના મહેશ્વરીનગર વિસ્તારમાં આજરોજ ગોડાઉનમાં આગનો બનાવ સામે આવ્યો છે. ચોકલેટ, બિસ્કીટ, ડારિયા સહિતના હોલસેલની વસ્તુઓના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. jamnagar મહાનગરપાલિકાની બે ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. જોકે ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા અને ગોડાઉનના શટર તોડી આગ પર કાબૂ લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. jamnagar મહાનગરપાલિકાના ફાયર વિભાગના 15 જેટલા જવાનો સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા, ત્યારે ફાયર ચીફ ઓફિસર પણ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. આગના બનાવને લીધે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ અંગેની વધુ વિગતો આજરોજ બપોરે 2થી 3 વાગ્યા આસપાસ સ્ટેશન ફાયર ઓફિસર દ્વારા આપવામાં આવી હતી.
Dharmendrasinh Jadeja, station fire officer, Jamnagar municipal corporation. આપણે મહેશ્વરી નગરમાં jamnagarમાં અમને 1:30 1:45ની આસપાસ કોલ મળેલ કે ગોડાઉનમાં આગ લાગી છે, તો ઘટના સ્થળ ઉપર ગાડી એક મોકલે તાત્કાલિક અને જોતાં એવું લાગ્યું કે એક ગાડીથી પૂરું થાય એમ નથી, તાત્કાલિક બીજી ગાડી મંગાવેલ અને સીએફઓ સાહેબને જાણ કરે તો સીએફઓ સાહેબ ઘટના સ્થળે કે કે બિશ્નોઈ સર પણ આવેલ, સાથે બે અમારા સ્ટેશન ઓફિસર અનવર ગજણ અને ઉમેશ ગામેતી પણ છે અને 12થી 15 જણાની અમારી ટીમ છે. અત્યારે આગ કંટ્રોલમાં છે. મહેશ્વરીનગર બંધ ગોડાઉન છે, તેમાં ચણા પછી પીપર બિસ્કીટનો જથ્થો હોલસેલમાં બધું એ બિઝનેસ કરતા હશે ને જથ્થો પડ્યો હતો, એમાં અકસ્માતે આગ લાગી ગયેલ હતી. બંધ હોવાના કારણે જે ધુવાણા છે એ પાસ થતા નથી. અમારી ટીમને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીએસએડ પહેરી અને કામગીરી કરેલ છે અને આગ બુઝાવેલ છે.